હે હેલો, નમસ્કાર, કેમ છો? હું છું હેતવી અને કંઈક અલગમાં તમારા બધાનું સ્વાગત છે. So welcome to the part two of the series મીરાબાઈના પ્રસંગો. તો ગયા ભાગમાં આપણે જોયેલું કે સાધુ મહારાજે મીરાની બાલઘટની અવગણના કરેલી અને હવે આપણે જોવા જોઈએ છીએ કે ગિરિધર ગોપાલે રાત્રે સ્વપ્નમાં સાધુ મહારાજને આદેશ આપ્યો. એમણે કહ્યું કે મારે મીરા પાસે રહેવું છે, હું મીરા વિના રહી શકીશ નહીં, મને તરત મીરા પાસે પહોંચાડી દો. અને બીજે જ દિવસે સાધુ મહારાજ મેડતાના રાજમહેલમાં પાછા ફર્યા. મીરાને બોલાવીને આંખમાં અશ્રુ સાથે સાધુ મહારાજે ગિરિધર ગોપાલ મીરાને સોંપ્યા અને કહ્યું, મીરાબાઈ, ગિરિધર ગોપાલ જ તમારી પાસે આવવા ઈચ્છે તો હવે તેમને રોકી રાખવાનો મારી પાસે કોઈ જ ઉપાય નથી. લો, ગિરિધર ગોપાલ હવે તમને સોંપું છું. સાધુ મહારાજ તો ગિરિધર ગોપાલની મૂર્તિ મીરાને સોંપીને પોતાને રસ્તે ચાલ્યા ગયા. મીરાને તો પોતાના જન્મ જન્મના સાથી, પોતાના પ્રિયતમ મળી ગયા. જો ગિરિધર ગોપાલ મીરાના જન્મ જન્મના સાથી ના હોય તો આ નાની બાલિકાના હૃદયમાં ગિરિધર ગોપાલ માટે આટલી વ્યાકુળતા ક્યાંથી જન્મે? જન્મ જીવનનો પ્રારંભ નથી અને મૃત્યુ એ જીવનનો અંત નથી. જીવન તો અગણિત જન્મોને ભેદીને વહેતી અસ્ખલિત ધારા છે. માનવ જીવનની શૈલી ઘટનાઓને પૂર્વોત્તર જન્મોને ગણતરીમાં લીધા સિવાય સમજાવી શકાય એમ નથી. મીરાની ચિત્ત ગંગોત્રીમાં રહેલી ભક્તિ ગંગા ગિરિધર ગોપાલના આગમન સાથે જ પ્રસ્ફુટિત પ્રસ્ફુટિત થઈ અને ત્વરિત ગતિથી વૃદ્ધિગત થતી થતી કૃષ્ણસાગર પ્રત્યે જ વહેવા લાગી. મીરા પોતાના કૃષ્ણ પ્રીતિને પદો દ્વારા વ્યક્ત કરવા માંડ્યા. પોતાના પરમ પ્રિયતમ ગિરિધર નાગરને પોતાના ભાવપૂર્ણ નૃત્યો દ્વારા રીઝવવા લાગ્યા. મીરાના કૃષ્ણ ભક્તિના પદો સાંભળીને અને મીરાનું કૃષ્ણ માટેનું નૃત્ય જોઈને ભક્ત હૃદય દાદાજી ખૂબ જ પ્રસન્ન થયા. એ સમજી ગયા કે મીરા કોઈ સામાન્ય બાલિકા નથી. મીરા તો પોતાના કુળને ઉજાળવા આવેલો કોઈ મહાન ભક્ત આત્મા છે. બહુ નાની વયે મીરાએ ગાયું અને ગાઈને પોતાની આંતરિક ઝંખના અભિવ્યક્ત કરી. જદુવર લાગત મોહી પ્યારો, જદુવર લાગત મોહી પ્યારો, મીરા કે પ્રભુ ગિરિધર નાગર, જીવન પ્રાણ હમારો, જીવન પ્રાણ હમારો.
તે કાળની રાજપૂત પરંપરા પ્રમાણે મીરાના લગ્ન નાની વયે જ થયા થયા હતા. મીરાના પિતા રત્નસિંહજી માત્ર બાર ગામની નાની જાગીરના જાગીરદાર હતા, પરંતુ રાવ દુદાજી અને મેડતિયા રાઠોડ પરિવાર તે સમયે એક પ્રતિષ્ઠિત રાજપરિવાર ગણાતો. તે સમયે ચિત્તોડની રાજગાદી પર પરમવીર મહારાણા સંગ્રામસિંહ હતા. મેવાડનો આ સિસોદિયા રાજવંશની સાથે સર્વશ્રેષ્ઠ રાજવંશ ગણાતો. સમગ્ર રાજસ્થાનમાં ચિત્તોડનું રાજ્ય સૌથી મોટું હતું. ચિત્તોડનો આ રાજવંશ તેની વીરતા અને ટેક માટે જગવિખ્યાત બન્યો છે. રાવ દુદાજી અને મહારાણા સંગ્રામસિંહ એટલે કે મહારાણા સાંગા, એમની વચ્ચે ઘનિષ્ઠ રાજદ્વારી અને કૌટુંબિક સંબંધો હતા. બંને પરિવારો વચ્ચે અનેક લગ્ન સંબંધો આ પહેલાં પણ બંધાઈ ચૂક્યા હતા. રાવ દુદાજીની ઈચ્છા હતી કે મીરાના લગ્ન ચિત્તોડના રાજવી મહારાણા સંગ્રામસિંહ સાથે પાટવી કુંવર ભોજરાજજી સાથે કરવાની, પરંતુ તેમની આ ઈચ્છા પૂર્ણ થાય તે પહેલાં જ તેમનો સ્વર્ગવાસ થયો. તો હવે આજ માટે આટલું. તો મીરાબાઈના લગ્ન કોની સાથે થયા, કઈ રીતે થયા અને એમના પતિ કોણ હતા, કેવા હતા, એ વિશે જાણવા માટે નેક્સ્ટ પાર્ટ સુધી મારા સાથે જોડાઈ રહો. તમને આ સિરીઝ ગમે છે કે નહીં એ ચોક્કસથી જણાવજો. Thank you so much for watching me.